નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes ની અંદર. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા નજીક આવી રહી છે, નજીક આવી રહી છે, નજીક આવી રહી છે અને નવનીત કંપની દ્વારા તેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે તે લોન્ચ કરી દેવામાં આવ્યું છે. અને આ વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું, તેનું સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes ની અંદર આવી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 5 સવિસ્તાર ઉત્તર લખો, જેની અંદર આપણે છે અગાઉ chapter number 5, chapter number 6, chapter number 7 એના સોલ્યુશન કરી લીધા. આજનો આપણો ટોપિક છે ચેપ્ટર નંબર 8 નો. કયા ચેપ્ટરનો છે? ચેપ્ટર નંબર 8 નો સોલ્યુશનનો ટોપિક છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે અસાઇનમેન્ટ છે તેનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ફટાફટ શરૂઆત કરીએ આપણે આ લેક્ચરની. તમારા માટે એક ખાસ વાત જણાવી દઉં છું. શું છે ખાસ વાત? ખાસ વાત કંઈક એવી છે, જો આ વિડીયો તમને હેલ્પફુલ થયો હોય, આખો વિડીયો જોઈ લ્યો, પછી જો તમને આ વિડીયો હેલ્પફુલ થયો હોય તેવું લાગે તો તમારે કોમેન્ટમાં લખી દેવાનું છે શું? OCC is the best. શું લખી દેવાનું છે? OCC is the best, એટલે કે Ocean Coaching Classes is the best. ખ્યાલ આવી ગયો શું લખવાનું છે? OCC is the best. શું કરવાનું છે? તો કે કોમેન્ટ કરવાની છે. કોમેન્ટ અત્યારે કરવાની નથી, અત્યારે કરવાની નથી. વિડીયો પૂરો થયા પછી સંપૂર્ણ સોલ્યુશન જોઈ લ્યો, પછી કરવાની છે. તો જોઈએ ચેપ્ટર નંબર 8 માંથી પહેલો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, કાશ્મીરનો પ્રશ્ન. ભારતને સ્વરાજ આઝાદી મળી એ સમયે કાશ્મીરના રાજા હતા મહારાજા હરિસિંહ ડોગરા. તેણે પાકિસ્તાન સાથે કે હિન્દુસ્તાન સાથે એટલે કે ભારત સાથે જોડાણ ખત ઉપર સહી કરી નહોતી અને એ સમયે કાશ્મીર છે તેને મેળવવા માટે પાકિસ્તાને કાશ્મીર ઉપર આક્રમણ કરી દીધું અને ત્યાંની પ્રજા ઉપર છે આક્રમણ કર્યું અને પાકિસ્તાનના સૈનિકોએ કાશ્મીરમાં લૂંટફાટ અને અત્યાચારો શરૂ કર્યા. આ કટોકટીની પરિસ્થિતિમાંથી બચવા માટે રાજા હરિસિંહે ભારતની લશ્કરી મદદ માંગી, પણ ભારત સરકારે તેમને ભારતીય સંઘ સાથે જોડાવા માટે જોડાણ ખત ઉપર સહી કરવા માટે જણાવ્યું. તેથી રાજા હરિસિંહ હતા તેને તાબડતોડ એટલે કે ફટાફટ છે ભારત સાથેના જોડાણ ખત ઉપર સહી કરી દીધી અને ભારતે છે એને બચાવવા માટે, કાશ્મીરને બચાવવા માટે ભારતનું સૈન્ય મોકલ્યું. પણ તાત્કાલિક ધોરણે લશ્કર મોકલીને આક્રમણખોરોને ભગાડી મૂક્યા. પરંતુ તે દરમિયાન પાકિસ્તાનના કાશ્મીરના ત્રીજા ભાગ ઉપર પાકિસ્તાનનો ગેરકાયદેસર લશ્કર લશ્કરી કબજો જમાઈ ચૂક્યા હતા. એ ભાગ ભારતે પરત મેળવવા માટે પાકિસ્તાન વિરુદ્ધ છે સંયુક્ત રાષ્ટ્રની જે સલામતી સમિતિ હતી ત્યાં ફરિયાદ કરી, પણ સલામતી સમિતિએ છે યુદ્ધ વિરામ કરવાનું જણાવી દીધું. શું જણાવી દીધું? યુદ્ધ વિરામ કરવાનું જણાવી દીધું. જમ્મુ અને કાશ્મીરના રાજ્યના ત્રીજા ભાગ પર પાકિસ્તાનનો કબજો એટલે કે અંકુશ ચાલુ છે, જેને આજે આપણે POK ના નામે ઓળખીએ છીએ, એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, જે વાસ્તવમાં શું છે? ભારતનો જ ભાગ છે અને કાશ્મીરનો કાયદેસર રીતે ભારતનો જ ભાગ છે, હકીકતમાં નિર્વિવાદિત છે. પણ કાશ્મીરનો પ્રશ્ન ભારત અને પાકિસ્તાનના સંબંધનો સળગતો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નંબર 8 ની અંદર આવી ગયા છો. ધોરણ નંબર 8 ની છેલ્લી પરીક્ષા દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તે હવે પૂરી શરૂ થવા જઈ રહી છે. તો શરૂ થવા જઈ રહી છે તો એને તમારે શું કરવું પડશે? એના માટે પ્રેક્ટિસ કરવી પડશે, તૈયારીઓ કરવી પડશે. ક્યાંથી કરીશું પ્રેક્ટિસ, ક્યાંથી કરીશું તૈયારી? તો Ocean Coaching Classes છે તમારા માટે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમારી તૈયારી કરવા માટે મોસ્ટ imp પ્રશ્નપત્ર બનાવેલા છે. એ પ્રશ્નપત્રમાંથી તમે શું કરી શકો છો? તૈયારીઓ કરી શકો છો. શું કરી શકો છો? તૈયારીઓ. અને તૈયારી થઈ જાય પછી, એનું સોલ્યુશન થઈ જાય પછી ચેક કરવા માટે સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે. એક વિષયના પ્રશ્નપત્રની કિંમત છે માત્ર 20 રૂપિયા. જો આપણો વિડીયો કોઈ શાળા, ક્લાસીસ કે સંસ્થાના સંચાલક મિત્રો, શિક્ષક મિત્રો જોઈ રહ્યા હોય અને એને પોતાની શાળા કે ક્લાસીસ માટે છે આવા પ્રશ્નપત્ર બનાવડાવવા હોય 80 ગુણના, તો તમે એ બનાવડાવી શકો છો. અને જેની કિંમત માત્ર કેટલી છે? તો કે 20 રૂપિયા રાખવામાં આવેલી છે. એક પ્રશ્નપત્રની કિંમત ક્યાંથી મળશે? કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254. ત્યારબાદ શું છે? તો કે આગળનો પ્રશ્ન છે. શું છે બીજો પ્રશ્ન આપણો? તો કે આઝાદી પછીના વર્ષોમાં ભારતે સાધેલી પ્રગતિ વિશે શું લખવાનું છે? તો કે નોંધ લખવાની છે, માહિતી આપવાની છે. તો જોઈએ, ભારતે લોકશાહી આદર્શોને જીવંત રાખેલ છે, તે એક ગૌરવપ્રદ ઉપલબ્ધિ છે. આઝાદીથી અત્યાર સુધી લોકસભા, રાજ્યસભા, વિધાનસભાઓ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. દેશના નાગરિકોને પુખ્ત વયે મતાધિકાર આપવામાં આવ્યો છે. ભારતમાં મૂળભૂત અધિકારોનું યથાર્થ પાલન થાય છે. ભારતમાં પ્રેસ સ્વાતંત્ર્ય છે, નિષ્પક્ષ અને તટસ્થ ન્યાયતંત્ર છે. દેશમાં ભાષાકીય અને ધાર્મિક વિવિધતાઓ તથા પ્રાદેશિક અસમાનતાઓ હોવા છતાં રાષ્ટ્રીય એકતા પ્રવર્તે છે અને વિશ્વના અન્ય વિકાસશીલ દેશોની તુલનાએ ભારતે આઝાદી પછીના વર્ષોમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરીને વિકસિત દેશોની બરાબરી કરી છે. મર્યાદિત અને અલ્પ સાધનો, ભારતમાં સાક્ષરતાનું ઓછું પ્રમાણ હતું. આવી બધી સમસ્યા હોવા છતાં ભારતે આ ક્ષેત્રે, વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે છે સાધેલા વિકાસ છે તે કેવો છે? અદ્વિતીય છે. પરમાણુ વિજ્ઞાન અને ટેકનોલોજીનો શાંતિમય ઉપયોગ અને તેના દ્વારા વિકાસની પ્રક્રિયામાં ભારતે છે નોંધપાત્ર પ્રગતિઓ સાધી છે. ઇલેક્ટ્રોનિક્સ, ઉર્જા, લોખંડ પોલાદ, ટેલિકોમ્યુનિકેશન, રાસાયણિક ખાતર, સિમેન્ટ ઉદ્યોગ, પેટ્રોકેમિકલ્સ, આ બધા ક્ષેત્રની અંદર ભારતે હરણફાળ ભરેલી છે. ભારતે અવકાશ સંશોધન ક્ષેત્રે અસાધારણ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. કઈ કઈ? તો કે આર્યભટ્ટ, ભાસ્કર, રોહિણી જેવા ઉપગ્રહો અવકાશમાં છોડ્યા. તેમજ અવકાશમાં ઉપગ્રહો છોડવા માટેના vehicle GSLV, Geo Synchronise Satellite Launch Vehicle જેને કહેવાય છે, એ વિકસાવ્યા. મંગળ ગ્રહ પર પહોંચવા માટેનું મંગળ અભિયાન અને ઉપગ્રહો છોડવામાં સાધેલું સંપૂર્ણ સ્વાવલંબન વગેરે છે. આ ભારતની વિશિષ્ટ અને નોંધપાત્ર સિદ્ધિઓ રહી છે. વિશ્વના દેશોએ પણ ભારતની સિદ્ધિઓની નોંધ લીધી છે. આમ આઝાદી પછીના વર્ષોમાં ભારતે અપ્રતિમ પ્રગતિ સાધેલી છે. ત્યારબાદ ત્રીજો સવાલ કે પંચવર્ષીય યોજનાથી થયેલા આર્થિક વિકાસ વિશે માહિતી આપો. શું છે? આર્થિક માહિતી આપો, સોરી, આર્થિક વિકાસ માટેની માહિતી આપો. શું આપવાનું છે? આર્થિક વિકાસ માટે થયેલી માહિતી આપો. 1950માં ભારત સરકારે બંધારણના ધ્યેયો અને આદર્શોને ચરિતાર્થ કરવા આયોજન પંચની રચના કરી છે. એ આયોજન પંચ આજે નીતિ આયોગ તરીકે ઓળખાય છે અને નીતિ આયોગ છે તે ભારતનું લાંબા ગાળાનું અને ટૂંકા ગાળાનું આર્થિક આયોજન કરે છે. ભારતના આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશોમાં શું છે? તો કે ઝડપી આર્થિક વિકાસ છે, વૃદ્ધિ છે, આર્થિક અસમાનતામાં ઘટાડો કરવાનો, ગરીબી ઘટાડવાની, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવાની, સ્વાવલંબન, ભારત ભાવસ્થિરતા, શૈક્ષણિક વિકાસ, આ બધા યોજનાઓ શરૂ કરવામાં આવી છે. બીજું, 1951થી 1956ના વર્ષો દરમિયાન પ્રથમ પંચવર્ષીય યોજના શરૂ કરવામાં આવી હતી. પરંતુ આજે પંચવર્ષીય યોજનાના સમયગાળા દરમિયાન આયોજનબદ્ધ આર્થિક વિકાસના પ્રયત્નો થયા હતા. ત્રીજું શું છે? ઔદ્યોગિક વિકાસના હેતુથી ભારે અને પાયાના ઉદ્યોગો સ્થાપવામાં આવ્યા. પરિણામે ઔદ્યોગિક ઉત્પાદનમાં મહદ અંશે શું બન્યા? આપણે સ્વાવલંબી બન્યા. ચોથું શું છે? કૃષિ ક્ષેત્રે કરેલા સુધારાઓને કારણે દેશ અન્ય અન્ન ઉત્પાદનમાં સ્વાવલંબી બન્યો. એટલું જ નહીં, આજે દેશમાંથી અનાજની નિકાસ થાય છે. આ ઘટના છે તે હરિયાળી ક્રાંતિના નામે ઓળખાય છે. પણ વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા તમને શું કીધું છે? ચાર મુદ્દા જ લખવાના કીધા છે, તો ચાર મુદ્દા જ લખવાના. જે કન્ફર્મ ચાર આવડતા હોય એ જ લખવાના. પછી પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો એ બધા લખવા જવાના નહીં, બરાબર? લખો તો કઈ વાંધો નથી, તમારા શિક્ષક ઉપર ડિપેન્ડ છે માર્ક્સ આપવા કે ન આપવા. ચાર લખશો તોય તમને ચાર માર્ક્સ મળશે અને આઠ લખશો તોય ચાર જ મળવાના છે, બરાબર છે? જો પેપર લાંબુ હોય તો પછી લખવાની ટ્રાય નહીં કરવાની. જે મેં તમને લખીને આપેલા છે આ 8-10 મુદ્દા છે, બરાબર છે? તો આ જોયો, જવાબ જોઈ લેજો. પછી આગળ જોઈએ, દેશી રાજ્યોના એકીકરણ અને વિલીનીકરણ વિશે માહિતી આપો. શું જવાબ આવશે? સ્વરાજ મળ્યું ત્યારે ભારતમાં નાના મોટા મળીને 562 જેટલા દેશી રાજ્યો હતા. કાશ્મીર, હૈદરાબાદ, મૈસૂર મોટા રાજ્ય હતા. બધા દેશી રાજ્યોના રાજાઓ અને નવાબોને ભારતીય સંઘમાં જોડાવા માટે સમજાવવા એક ખૂબ મોટું અને ભગીરથ કાર્ય હતું. આઝાદી પ્રાપ્ત થતા સૌ પ્રથમ વખત હતા જે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ભાવનગરની અંદર જવાબદાર સરકારની રચના કરી. સરદાર પટેલના પ્રયત્નથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થતા ભાવનગરને તેમાં વિલીનીકરણ કરી દેવામાં આવ્યું અને આજે સૌરાષ્ટ્ર રાજ્યની રચના એ ઘટનાને જવાહરલાલ નહેરુએ છે એ સમકાલીન ઇતિહાસનું સૌથી વિશેષ અને નોંધપાત્ર એકીકરણ ગણાવ્યું છે. બરાબર છે. પછી આગળ જોઈએ, સ્વતંત્રતા મેળવ્યા પછી તત્કાલીન વડાપ્રધાન અને નાયબ વડાપ્રધાન વલ્લભભાઈ પટેલે દેશી રાજ્યના રાજાઓને અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતમાં તેઓ પોતાના રાજ્યનો સ્વેચ્છાએ ત્યાગ કરે અને એક મજબૂત અને અખંડ સમૃદ્ધ ભારતનો પાયો નાખવામાં પોતાની સંમતિ આપે. સરદાર પટેલના અને તેના સચિવ વીપી મેનનની મદદથી દેશી રાજ્યો એક જોડાણ ખત જૈસે તે કરારનો મુસદ્દો તૈયાર કર્યો. સરદાર પટેલે વ્યવહાર બુદ્ધિથી લગભગ બધા દેશી રાજ્યોને ભારતીય સંઘમાં શું કરી દીધા? વિલીનીકરણની પ્રક્રિયા શરૂ કરી દીધી અને ભારત સરકાર વતી રાજાઓને તેમના સલિયાણા, દરજ્જો, હક અને હિતોના રક્ષણની ખાતરી કરી દીધી. પછી આગળ જોઈએ, કાશ્મીર, જુનાગઢ અને હૈદરાબાદના શાસકો સિવાયના બધા જ રાજાઓએ જોડાણ ખત ઉપર શું કરી દીધા? પોતાના હસ્તાક્ષર કરી પોતાના રાજ્યો અને રિયાસતોને ભારતીય સંઘ સાથે જોડી દીધા. હૈદરાબાદના નિઝામ સામે પોલીસ પગલું ભરીને તેને ભારત સાથે જોડવામાં આવ્યું. પછી હૈદરાબાદને ભારત સંઘ સાથે જોડી દેવામાં આવ્યું. હૈદરાબાદના વિલીનીકરણમાં કનૈયાલાલ મુનશી હતા, તેણે મહત્વની ભૂમિકા ભજવી. જુનાગઢના નવાબ સામે લશ્કરી કાર્યવાહી કરવામાં આવી અને પ્રજાની પ્રબળ ઈચ્છા શક્તિથી જુનાગઢનો ભારતીય સંઘ સાથે જોડી દેવામાં આવ્યો. પછી ભારતને સ્વરાજ મળ્યું તે સમયે કાશ્મીરના રાજા હરિસિંહ ડોગરા ભારત સાથેના જોડાણ ખત પર સહી કરી હતી નહીં અને એ દરમિયાન પાકિસ્તાને કાશ્મીરને પોતાની સાથે જોડવા માટે કાશ્મીર પર આક્રમણ કર્યું અને કાશ્મીરના રાજા છે તેણે તાબડતોડ ભારત સાથેના જોડાણ ઉપર સહી કરી દીધી અને એ પછી ભારત સરકારે કાશ્મીરમાં તાત્કાલિક ધોરણે સેના મોકલી અને આક્રમણકારોને નસાડી ભગાડી મૂક્યા. પરંતુ એ દરમિયાન કાશ્મીર પર છે ત્રીજા ભાગ ઉપર પાકિસ્તાને કબજો લઈ લીધો હતો. તો આ હતું તમારું સરસ મજાનું ચેપ્ટર નંબર 8નું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાંથી જો તમને જાણવા મળ્યું હોય, તમારું સોલ્યુશન થઈ ગયું હોય તો કોમેન્ટ કરવાની છે. શું કોમેન્ટ કરવાની છે મને કોમેન્ટની અંદર કહીને જણાવો. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.